Tapi નર્મદા નદી લિંક પ્રોજેક્ટ રદ થઈ ગયો છે, છતાં પણ કોંગ્રેસ દ્વારા તેનું ભૂત ધણાવવામાં આવી રહ્યું છે. સરકાર ખુદ સ્પષ્ટતા કરી દીધી છે, છતાં પણ કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓ આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરીને પોતાના રોટલા શેકી રહ્યા છે. ત્યારે રાજ્ય સરકારે પણ ફરી સ્પષ્ટતા કરતા શું કહ્યું છે, શું થયું છે, કયા બે નેતાઓ આમને સામને છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર પાર Tapi નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનો મુદ્દો ગરમાયો છે. આદિવાસી સમાજના ઉગ્ર વિરોધ વચ્ચે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે રાજકીય શાબ્દિક યુદ્ધ તીવ્ર બન્યું છે. વલસાડ, Tapi અને ડાંગ જિલ્લાના આદિવાસીઓ આ પ્રોજેક્ટનો વિરોધ કરવા એકજૂટ થયા. પાર Tapi નર્મદા લિંક પ્રોજેક્ટ હટાવો સંઘર્ષ સમિતિ 14 ઓગસ્ટે વલસાડમાં વિશાળ રેલીનું આયોજન કરી રહી છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે આ પ્રોજેક્ટથી હજારો હેક્ટર જમીન અને જંગલો ડૂબમાં જશે, જેનાથી તેમનું જીવન અને સંસ્કૃતિ ખતરામાં આવશે.
અમારું આયોજન 14 તારીખની આર પારની લડાઈનું આયોજન છે. અમે એ દિવસે ધરમપુરમાં મોટામાં મોટી રેલી કાઢીને આદિવાસી સમાજનો જન આક્રોશ લોકો સુધી પહોંચાડીશું. અમે એક ઇંચ જમીન કે એક ઇંચ એક બૂંદ પાણી આપવાના નથી.
રવિવારે નવસારીમાં gujarat ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે સ્પષ્ટતા કરી કે આ પ્રોજેક્ટ હાલ મુલતવી રાખવામાં આવ્યો છે. તેમણે કોંગ્રેસ પર આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનો આરોપ લગાવ્યો. વલસાડના ભાજપ સાંસદ ધવલ પટેલે પણ કોંગ્રેસના ધારાસભ્ય આનંદ પટેલ પર રાજકીય લાભ મેળવવા ભોળા આદિવાસીઓનો ઉપયોગ કરવાનો આક્ષેપ કર્યો.
કે 2022માં આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સીઆર પાટીલ સાહેબે સુરતમાં પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પાર Tapi નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને કેન્સલ ત્યારે જ કરવામાં આવ્યું. એના પછી કોઈ જાતની હિલચાલ નથી થઈ. પણ કોંગ્રેસને જે કારમી હાર 2022ના વિધાનસભામાં થઈ, પછી લોકસભામાં થઈ અને પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે થઈ, એમનું કોંગ્રેસનું અસ્તિત્વ બચાવવાની આ પૂરું ષડયંત્ર છે. આદિવાસી અસ્મિતા બચાવ નહીં, પણ કોંગ્રેસનું અસ્તિત્વ બચાવની આ પૂરું આ પ્રોપગેન્ડા ચાલી રહ્યું છે.
આ વિવાદ વચ્ચે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે પોસ્ટર વોર શરૂ થયું છે. રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે જણાવ્યું કે 2017નું ડીપીઆર રજૂ થયો હતો, પરંતુ પ્રોજેક્ટ 2022માં રદ કરાયો હતો. તેમણે કોંગ્રેસ પર આદિવાસીઓની લાગણીઓ ભડકાવવાનો આરોપ લગાવ્યો.
અસ્થિરતા ફેલાવી અને લોકોમાં રૂમર્સ દ્વારા એમની લાગણીઓ અને એમનો સમય બગાડવાનું કામ કરી રહી છે. હકીકતમાં પાર Tapi નર્મદા પ્રોજેક્ટ સૌ પ્રથમ 1980માં કોંગ્રેસ દ્વારા રજૂ કરાયો હતો અને 2011માં માનનીય મનમોહનસિંહે આ પ્રોજેક્ટ ફરી રજૂ કર્યો હતો.
પાર Tapi નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનો આ વિવાદ હવે રાજકીય અને સામાજિક મોરચે નવો વળાંક લઈ રહ્યો છે. આદિવાસી સમાજનો વિરોધ અને રાજકીય પક્ષોની શાબ્દિક લડાઈ આગામી દિવસોમાં શું રૂપ લેશે તેના પર સૌની નજર છે.